હર હર મહાદેવની જય, શંકર દાદાની જય, ગણેશ દાદાની જય. લાલજીભાઈ કાનજીભાઈ નકમ ધર્મ અધિકારી, રામનગર, દેવભૂમિ દ્વારકા, તાલુકો આવે ખંભાલિયા, ખંભાલિયા અંદરનું તાલુકાનું ગામ આવે રામનગર. ગામ તો અમારું નાનકડું છે, પણ અમારા ગામની અમારા ગામની માલિકો હજાર ગાયોનું પાલન પોષણ ચાલુ છે ભાઈ.
આ ઊંચો કરો હાથ,
રખડતી ભટકતી ગાયોને જેને કોઈ ચરો નથી ખવડાવતો, સતવારા ગિનાતી સમાજમાં ગાયો ખુશી છે ભાઈ. એટલી બને એટલી સેવા સાચી હૃદયથી કરી તો ભગવાન સામે જુએ છે ભાઈ. મારે ખાલી દોઢસો ફૂટે પાણી નહીં પડ્યું ગાયોના ગૌચરામાં ભાઈ, પાણી અને દોઢસો ફૂટે પાણીને ધબધબાટી બોલી ભાઈ. અટાણે આપણી લીલા લેર છે ભાઈ, ગાયોની સેવા ચાલુ છે. બંને એટલી સેવા હું મારી સાચી હૃદયથી કરવા વાળો, સાચા જીવનથી ધર્મ કરવા વાળો માણસ. જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ.
બોલો બોલો. મિત્રો, આ ગ્રુપ છે ને, આ છે ગૌ સેવા ગ્રુપ.
શાબાશ.
અને આ શું નામ કીધું તમારું?
લાલજીભાઈ કાનજીભાઈ નકોમ ધર્મ અધિકારી, રખડતી ભટકતી આ રામનગર વાળા.
લાલજીભાઈ કાનજીભાઈ અને રામનગર વાળા અને અમો અને અમો team Satvara Sena education and charitable trust અને સત્યસેના સમાચારના બહુ જૂના સાથી મિત્રો.
હા હા
અને અમે આ ગૌ સેવકને નામ માન સન્માન વધે તેમજ લોકોમાં ગૌ સેવા પ્રત્યે અને ગૌ સેવા કોને કહેવાય એના વિશે ખાલી વાતું નહીં, રિઝલ્ટ જોઈ, રિઝલ્ટ.
હા હા
અને આવનાર સમયમાં, આવનાર દિવસોમાં કે વર્ષોમાં ગૌ સેવાનું મોટું સ્થાન બનાવવું છે એવી આ ભાઈની, શું નામ આપણું?
બરાબર. લાલજીભાઈ કાનજીભાઈ નકમ ધર્મ અધિકારી.
લાલજીભાઈ કાનજીભાઈ નકુમ, બરાબર?
ઈચ્છા છે. હા હા, ઈચ્છા છે.
અને રામનગર વાળા અને Satvara Sena education and charitable trust અને SatyaSena Samachar વાળા ગોવિંદભાઈ કણઝારિયા, બરાબર?
હા હા હા, બરાબર. રાઈટ.
અને સપોર્ટ કરે છે. અને આ ભાઈને ગૌ સેવા માટે ગમે ત્યારે કોલ કરી શકો છો અથવા મને કોલ કરી શકો છો. મારા મોબાઈલ નંબર તો આમાં છે જ.
હા, બરોબર.
આ ભાઈ ગૌ સેવા માટે, ગૌ સારવાર માટે સેવા આપે છે, બરાબર?
સેવા આપે, બરોબર.
અને શું કરો છો ગૌ સારવાર માટે?
ગૌ સેવા માટે ધરમ સવારના પોરમાં કોઈ બકાલું છે, કોઈ મકાઈ છે, કોઈ ગુંદરી છે, ગમે ત્યાંથી વાળીને ગાયોને ખવડાવવાની મારી છે.
અને ગાય બીમાર હોય તો શું કરો છો?
બીમાર ગાય હોય તો એને દવાખાને પુગાડું છું. રખડતી ભટકતી ક્યાંય રસ્તે પડી હોય
હા, બસ, જો બીમાર ગાય હોય તો દવાખાને પહોંચાડવાની એ મદદ કરે છે.
હું રિક્ષેથી બેસાડી.
ખાલી ગૌ સેવા ગૌ સેવા બોલવાથી ગૌ સેવા નથી થવાની.
હા,
ગૌ સેવા માટે તમારે માંદી ગાયો માટે સારવાર માટે મહેનત કરવી પડશે, મદદ કરવી પડશે. એવું નથી તમારાથી ના થાય, તમારાથી ના થાય તો આવા ગૌસેવક લોકો છે એને બોલાવી એને જાણ કરો.
મદદ કર.
મતલબ ગાયોનું રક્ષણ થાય તો ધર્મ જળવાઈ રહેશે. ગાય ગાય માતાનું દૂધ સૌથી પૌષ્ટિક આહાર છે એવું વૈજ્ઞાનિકે સાબિત કરી દીધું છે, બરાબર છે?
શાબાશ. અતિ અતિ ઉત્તમ છે.
તો ગૌ સેવા છે ને, ગૌ અમે નાનપણમાં ગૌ માતાનું દૂધ પીધું છે, બરાબર? અમને અંદાજ છે, ખ્યાલ છે અને સો ટકા વૈજ્ઞાનિક રીતે પ્રમાણિક છે. ગૌ સેવાનું દૂધ, ગૌ માતાનું દૂધ એક અમૃત સમાન છે. તો ગૌ માતાની રક્ષા કરવી એ તમામે તમામ માનવ માત્ર માનવને, મનુષ્યને તમામનો ધર્મ સમજી અને આગળ વધવું એવી મારી અને અમો અમો બે જણા, બરાબર. અને જો આ સંસ્થામાં આ સવજીભાઈ છે, આ વિશાલભાઈ છે, પછી આ બધાય જોઈ લ્યો.
હા
આ છે માર્કેટિંગ યાર્ડ, બરાબર, માર્કેટિંગ યાર્ડની જગ્યા બાજુ અમે આ વિડીયો ઉતાર્યો છે, બરાબર.
હા, બરોબર.
જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો દિન શુભ હો એવી મારી અંતરથી શુભકામના.